નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, પેન્શનરો હવે મોબાઈલ ફોનમાં UPI દ્વારા પોતાનું પેન્શન સંચાલન કરી શકશે. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની માહિતી આજે આપણી સામે આવી છે. તો તમને સરળ ભાષામાં વીડિયો બનાવીને તમને ખૂબ જ માહિતગાર કરીએ છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારા માટે રોજે રોજ અગત્યની માહિતી લઈને અમને તમને પહોંચાડતા હોઈએ છીએ. એટલે ખાસ તમે વીડિયો અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શન અપડેટ, વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા એ મહત્વપૂર્ણ ચિંતા છે. તો આ પડકારનો સામનો કરવા માટે ભારત સરકારે વૃદ્ધાવસ્થા પેન્શન યોજના શરૂ કરી છે. તો આ યોજના એવા વૃદ્ધો માટે વરદાન સાબિત થઈ રહી છે જેઓ તેમની ઉંમરને કારણે કામ કરી શકતા નથી. તો આવો જાણીએ આ મહત્વપૂર્ણ યોજના વિશે વિગતવાર. તો મિત્રો, સરકારે વૃદ્ધાવસ્થા જે અવસ્થા હોય છે તેમાં ખાસ કરીને જે અશક્ત લોકો હોય, કામ ન કરી શકતા હોય, તેના માટે ખૂબ જ સરસ મજાની એવી યોજના બહાર પાડી છે. તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ. તો વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. તો સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા સંચાલિત આ યોજના સમગ્ર ભારતમાં લાગુ છે. તો આ હેઠળ પાત્ર વૃદ્ધોને દર મહિને 1500 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ રકમ તેમની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરે છે. તો મિત્રો, જે વૃદ્ધાવસ્થા પેન્શન યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે તે વૃદ્ધોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે અને જે મંત્રાલય દ્વારા આ નિયમ છે તે લાગુ કરવામાં આવ્યો છે અને વૃદ્ધોને દર મહિને 1500 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે, જે વૃદ્ધોને જે પ્રાથમિક પોતાની જરૂરિયાતો હોય તેને પહોંચી વળવા માટે મદદરૂપ થાય. ત્યારબાદ આ યોજના વિશે પાત્રતા માપદંડની વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક મૂળભૂત શરતો પૂરી કરવી પડશે. તો અરજદારની ઉંમર ઓછામાં ઓછી 60 વર્ષ હોવી જોઈએ, તેમની માસિક આવક રૂપિયા 4000થી વધુ ન હોવી જોઈએ અને તેઓ ગરીબી રેખા એટલે કે બીપીએલ નીચે હોવા જોઈએ. તો અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ અને અન્ય કોઈ સરકારી પેન્શન યોજનાનો લાભ લેતો હોવો ન જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો નવા નિયમો અને જોગવાઈઓ વિશે. તો તાજેતરમાં સરકારે બે મહત્વપૂર્ણ નિયમો જાહેર કર્યા છે. પહેલો નિયમ વધારાના પેન્શન સાથે સંબંધિત છે, જે અંતર્ગત 80 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને તેમના મૂળભૂત પેન્શન પર વધારાની રકમ આપવામાં આવશે. આ રકમ સાથે ઉંમર સાથે વધે છે. અને બીજો નિયમ એ છે કે વન નેશન વન પેન્શન.
જે અંતર્ગત પેન્શન ધારકો કોઈપણ બેંક શાખામાંથી તેમનું પેન્શન મેળવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ડિજિટલ પેન્શન સિસ્ટમ. તો આધુનિક સમયની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને પેન્શન પેમેન્ટને ડિજિટલ કરવામાં આવ્યું છે. તો હવે પેન્શન સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં જમા થાય છે અને પેન્શનરો UPI સુવિધા અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા સરળતાથી તેમના પેન્શનનું સંચાલન કરી શકે છે અને આધાર લિંકિંગથી આ પ્રક્રિયા વધુ સુરક્ષિત પણ બની છે. ત્યારબાદ આ યોજના વિશે અરજી પ્રક્રિયાની થોડી વાત કરી લઈએ તો પેન્શન માટે અરજી કરવાની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. તો અરજદારે એક નિયત ફોર્મ ભરવું પડશે, જે સ્થાનિક સરકારી કચેરીઓ અથવા ઓનલાઈન ઉપલબ્ધ છે. તો અરજી સાથે ઉંમરનો પુરાવો, ઓળખનો પુરાવો અને આવકનો દાખલો જેવા જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે. તેમજ ચકાસણી પછી પાત્ર અરજદારોને પેન્શન મંજૂર કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો વધારાના લાભો અને સુવિધાઓ વિશે. તો પેન્શન સિવાય આ યોજના હેઠળ અન્ય ઘણા લાભો પણ પ્રદાન કરવામાં આવે છે. કેટલાક રાજ્યોમાં પેન્શનરોને મફત આરોગ્ય વીમો આપવામાં આવે છે. તો વરિષ્ઠ નાગરિકોને રેલ મુસાફરીમાં વિશેષ છૂટ મળે છે. તેમજ પેન્શન પર કરમુક્તિની જોગવાઈ છે. આ તમામ લાભો વૃદ્ધોને જીવનની સારી ગુણવત્તા પ્રદાન કરવામાં મદદ કરે છે. ત્યારબાદ વાત કરીએ તો આ યોજનાના પડકારો અને તેના ઉકેલો વિશે. તો આ યોજનાના અમલીકરણમાં કેટલાક પડકારો છે. તો જાગૃતિનો અભાવ એ મોટી એક સમસ્યા છે. તો ઘણા લાયક વ્યક્તિઓ આ યોજના વિશે પણ જાણતા નથી. તો દસ્તાવેજોની ઉપલબ્ધતા અને ચૂકવણીમાં વિલંબ જેવી સમસ્યાઓ પણ છે. તો સરકાર આ પડકારોનો સામનો કરવા માટે સતત પ્રયાસો કરી રહી છે. તો આ સમસ્યાઓનું નિરાકરણ ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ અને જાગૃતિ અભિયાન દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો ભવિષ્યની સંભાવનાઓ. તો ભવિષ્યમાં આ યોજનાને વધુ અસરકારક બનાવવાની યોજના છે. તો વધતી મોંઘવારીને જોતા પેન્શનની રકમ વધારી શકાય છે. તો યોજનાનો વિસ્તાર કરીને વધુ લોકોને તેના દાયરામાં લાવી શકાય. તો આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેને વધુ કાર્યક્ષમ બનાવી શકાય છે. તો ખાનગી ક્ષેત્રની ભાગીદારીથી આ યોજનાને વધુ મજબૂત બનાવી શકાય છે. તો ત્યારબાદ વાત કરીએ તો વૃદ્ધાવસ્થા પેન્શન યોજના એ વૃદ્ધો માટે સામાજિક સુરક્ષાનું મહત્ત્વનું માધ્યમ છે. તો નવા નિયમો અને ડિજિટલ પહેલ છે. યોજના વધુ અસરકારક અને સુલભ બની છે. તે વૃદ્ધોને માત્ર આર્થિક મદદ જ નથી કરતું, પરંતુ તેમને સન્માનજનક જીવન જીવવામાં પણ મદદ કરે છે. તો આ યોજનાને સફળ બનાવવા માટે સમાજના તમામ વર્ગોએ સાથે આવવું પડશે, જેથી આ આપણા વડીલોને વધુ સારા જીવનની ખાતરી મળી શકે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.